જે માથાકૂટ થયેલી છે, જે કર્મચારીને નોકરી કરે છે, 24 કલાક પીવે છે અને એરિયામાંથી ઉઘરાણા કરીને પૈસા વાપરે છે. હવે એ જગ્યાએ જે અરુણ કાળુભાઈ હતા એ 6-7 મહિના તો એના મમ્મીની તબિયત બરોબર ન હોય, સુરત હોય, એની જગ્યાએ એના ભાઈને એણે મૂકેલા છે અને એ નોકરી કરે છે. એને અવારનવાર આ લોકોના ઘરના ત્રાસથી એને છેલ્લે 5-6 દિવસથી નોકરી મૂકી દીધી છે.
નિવૃત્ત માણસ છે, અહીંના જ આપણા સ્ટાફના માણસ હતા. ત્યાં દેકારાના હિસાબે હું થયું કે હું અહીંયા રાજીનામું મૂકવા જ આવ્યો હતો, પણ કે 3 મહિના સુધી તું જો, પછી પાછું કે એવું લાગશે ને તો પાછું આપણે ચેન્જ કરી નાખશું. પણ એ લોકોએ બધે ત્યાં કમ્પ્લીટ જ હાલતું હતું અને મારે જે પગાર આવતો હતો એમાં એક રૂપિયો મેં નથી રાખ્યો અને મેં મારા ભાઈને બધા આપી દીધા. શું લેવા કે ત્યાં બધું હંસવાય રહે અને અહીંયા ટોળું ન આવે પાણીનું. મેં કેટલા સમયથી નોકરી કરી પણ મેં હજી સુધી અહીંયા નથી આવવા દીધું. પગાર મારામાં આવતો, બરોબર છે, મારામાં પગાર આપતો અને ગૂગલ પ્લે હું એને મને તો કીધું કે એટલા સમય તમે આ રાખી દો ને પગાર તારે એમ દઈ દો, પણ મેં
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.